નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર તાલુકાના ઝાંઝડ ગામે મન્મથેશ્વર મહાદેવ મંદિર ખાતે નાની મોટી દુકાનો ધરાવતા દુકાનદારો પાસેથી સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા 50 અને 100 ઉઘરાવી પાવતી આપવામાં આવતી ન હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. શિનોર તાલુકાના ઝાંઝડ ગામે મન્મથેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ચૈત્રી પૂનમ નિમિત્તે મેળો ભરાય છે. મેળામાં અલગ અલગ પ્રકારની નાની મોટી દુકાનો લાગેલી હોય, તમામ દુકાનદારો પાસેથી સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા 50 અને 100 ઉઘરાવી પૈસાની પાવતી આપવામાં ન હોવાના આક્ષેપો કેટલાક દુકાનદારો દ્વારા ગ્રામ પંચાયત સામે કરવામાં આવતા ચકચાર મચી. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
જોતી હોય તો 100 રૂપિયા આપવા પડશે અને 50 રૂપિયા આપવા પડશે. એવી રીતે.
એટલે તમે કેટલા આપ્યા?
50 રૂપિયા.
50 રૂપિયા. પાવતી તમને કોઈ આપી?
ના, પાવતી નહીં આપી. પાવતી લેવી હોય તો 100 રૂપિયા આપવા પડશે.
અહીંયા જે તમે દુકાન લગાવી છે એની કોઈ તમારી પાસે પાવતી ખરી? પાવતી ફાળવવામાં આવી છે કે કેમ?
આવી ગયા, લઈ ગયા પૈસા, પાવતી નહીં ભાઈ.
કેટલા આપ્યા તમે? 100 રૂપિયા આપ્યા. આ દુકાન તમે અહીંયા કરી છે એની તમે પંચાયત દ્વારા કોઈ તમને કંઈક લેવામાં આવ્યું છે કે પાવતી બાવતી કંઈક? પાવતી આપવામાં નથી આવી? કેટલા લીધા?
પૈસા લઈ ગયા.
કેટલા લીધા તમારી કને?
100 રૂપિયા.
100 રૂપિયા લીધા. અને પાવતીનો?
પાવતીના પાવતી અંગારે 50 ફાટતા હતા, પણ અમારી બે દુકાન ખરી એટલે 100 રૂપિયા લીધા, પણ પાવતી નહીં આવી.
એ કોણ આવે છે આગળ?